નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, તેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. મારી ડિયર ફ્રેન્ડ, આજનો ટોપિક છે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તેના દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે, જે ભરતીની અંદર પરીક્ષા તારીખ તેમજ સિલેબસ પણ જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ કઈ કઈ રિક્રુટમેન્ટ માટે છે. આપ જોઈ શકો છો, સૌપ્રથમ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લેખિત પરીક્ષાનું ટાઈમ ટેબલ આપવામાં આવેલ છે. સૌપ્રથમ જગ્યા છે ટાઉન પ્લાનર, જેની 183 અરજીઓ મળેલ છે અને જેની લેખિત પરીક્ષા તારીખ છે 2/3/2025 સવારે 10:30. તમામની અમદાવાદ શહેર છે સ્થળ. ત્યારબાદ મેનેજર છે ઇન હાઉસ, 188 અરજી મળેલ છે. તેનો પણ સેમ બધું ક્રાઇટેરિયા અને ટાઈમ, સ્થળ, પ્લેસ બધું સેમ છે. ત્યારબાદ જે વોર્ડ ઓફિસર છે તેને 145 આવેલ છે, તેમાં પણ 1થી 2:30નો ટાઈમ આવેલ છે. ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટની 153 અરજીઓ આવેલ છે, તેનો પણ ઉપરોક્ત જગ્યા કરતાં. એના પછી શરૂ થશે એક્ઝામ 3થી 5. તો આ સિલેબસ છે જે 24 તારીખથી આપ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. હવે આપણો સિલેબસ ડાઉનલોડ કરવા માંગતા હો તો સિલેબસની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. અચૂકથી એકવાર કચેરી અધિક્ષકનો અભ્યાસક્રમ તમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જોઈ શકો છો, જેનાથી કરીને આપને અંદાજ આવશે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે કચેરી અધિક્ષકની પરીક્ષા કઈ રીતે લે છે, તેમજ આપણું જે ગૌણ સેવા જીપીએસસી છે તે પણ કઈ રીતે લે છે, તે અન્ય મંડળ બોર્ડ કઈ રીતે લે છે તેની પણ આપને ખ્યાલ આવી જશે. તો એકવાર અભ્યાસક્રમ ચેક કરવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર પીડીએફ તમને મળી રહેશે. ત્યારબાદ અગત્યની જાહેરાત કરી દઉં કે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર અન્ય પ્લેટફોર્મની પણ આપને લિંક મળશે, જેમ કે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે જેને તમે ફોલો કરી શકો છો, જેનાથી તમને સરકારી ભરતીની અપ ટુ ડેટ માહિતી ડેલી એવરી ડે મળી રહે છે. અમારી ટેલિગ્રામ ચેનલની અંદર, જેની અંદર ન્યૂઝ અને તાજેતરના બનાવોની તમામ વિગતો મૂકવામાં આવતી હોય છે. તેવી જ રીતે અમારું વોટ્સઅપ પર જે અમારું જે ચેનલ છે, પેજ છે, તેને પણ તમે ફોલો કરી શકો છો. યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.